CHANCHUPAT NEWS લઈને આવ્યું છે એક મહત્વના સમાચાર. હાલમાં જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે હું તો બતાવીશ, હું તો બોલીશ એવું નહીં, પણ એની સામે ચંચુપાત લઈને આવ્યું છે હું તો સત્ય બતાવીશ. છે ત્રેવડ તો આવું બોલી બતાવો કે હું તો સત્ય બતાવવાનો જ છું, ભલે જે થવું હોય તે થાય, જેટલી ફરિયાદો થવી હોય એટલી થાય અને જેટલા કૌભાંડોને છાવરતા માણસો સામે આવવા હોય એટલા સામે આવે. જુઓ, આ છે વાઢેરની કઠણાઈની વીડિયો. જુઓ, જે સુરંગમાં વાઢેર અને એમની ટીમ અને સર્વેયર આજ સુધી ઘૂસ્યા નથી, પણ બારોટ સાહેબે પણ હજુ સુધી ઘૂસ્યા નથી, એમના સર્વે પણ ઘૂસ્યા નથી. એવી જગ્યાએ આ ચોટીલા પ્રાંત આ ભોંયરા અને સુરંગો ગોતી કાઢી. જુઓ, શું જાબાજ અધિકારી ગણવા જોઈએ કે ના ગણવા જોઈએ? તો હું તો બતાવીશ એ વાતને સાર્થક કરતા ચંચુપાત ન્યૂઝ. હવે જુઓ ઉત્કૃષ્ટ કામગીરી ચોટીલા પ્રાંતની, અને આ સુરંગો ભ્રષ્ટાચારની છે અને કરોડો રૂપિયાના આવા જ સુરંગો થાન ચોટીલા પંથકમાં બેફામ છે. અને આ કારણે જ શું આ જે સુરંગો ના દેખાય એટલા માટે અગાઉના ખાડા તંત્રે બુર્યા હતા? એ બુરવાનું કારણ શું? ખાડાના જ ફક્ત માપ લીધા છે, આ સુરંગોના માપ નથી લીધા. તો જે દંડો આપવામાં આવ્યા હતા એ શું અનેક ગણો વધી જશે ખરો એવો ડર હતો એટલા માટે ખાડા બુરદા? જો ભવિષ્યમાં કોઈ અધિકારી આવા એચટી મકવાણા જેવા જો આવે તો આ ભયંકર ભ્રષ્ટાચારની સુરંગો એમની પોલ ખોલી નાખતી હતી એવું લાગે છે. જુઓ, આવા જ એક્સક્લુઝિવ સમાચાર જોવા માટે હું તો સત્ય બતાવીશ એ માધ્યમથી જોતા રહો CHANCHUPAT NEWS. Subscribe, like અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હું તો બોલીશ એવા લોકોને આ એક લપડાક છે કે જો હું તો બોલીશ નહીં પણ હું તો આ સત્ય બતાવીશ. કરો તમારામાં તેવર હોય તો આ પ્રોગ્રામ અને બતાવો, છે હિંમત? જો આ સત્ય હકીકત બતાવનાર ચંચુપાત એકમાત્ર ન્યૂઝ ચેનલ છે. જુઓ મિત્રો, આવા અનેક ભ્રષ્ટાચારો અને પોલ ખોલતું આ એકમાત્ર માધ્યમ એટલે ચંચુપાત ન્યૂઝ. પ્રવીણ પરમાર સાથે જોતા રહો સુરેન્દ્રનગરથી. અને આવા ભ્રષ્ટાચાર અને પોલ ખોલતા કોઈ પણ આપની આસપાસ બનતી ઘટના હોય તો મોકલી આપો અમારા નંબર ઉપર, અમે જરૂર બતાવશું. અમે નહીં કહીએ તો હું તો બોલીશ.
ફક્ત બોલીશ પણ બતાવીશ નહીં ભ્રષ્ટાચાર. જુઓ, અને બોલવાવાળા અમુક અમુક વિડીયો તો બતાવવાની હિંમત નથી કરતા. જે એમને આપેલા હતા, એમને મોકલેલા હતા, તેમ છતાં એ બતાવી નથી શક્યા. એનો આ બોલતો પુરાવો છે, જો લઈને આવ્યા છે પ્રવીણ પરમાર સુરેન્દ્રનગરથી ચંચુપાતના માધ્યમથી. અને હવે સાંભળો એચટી મકવાણાની જુબાની કૌભાંડની.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા થાનગઢ તાલુકાના નળખંભા ગામે આવેલ ખાનગી સર્વે નંબર 132ની અંદર કે જેના ખાનગી માલિક છે રઘુભાઈ જીવણભાઈ કોળી પટેલ, તેઓને ત્યાં આકસ્મિક તપાસણી કરતાં કુલ 3 કૂવા મળી આવેલ છે અને લાઈવ કૂવાની અંદર જે મજૂરો કામ કરતા હતા એ અંદર હતા અને એ તમામે તમામ 12 મજૂરોને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવેલ છે સહી સલામત રીતે. સાથે સાથે એક ચરખી, એક જનરેટર અને 15 ટન કાર્બોસેલનો જથ્થો એમ મળીને કુલ 8 લાખનો જથ્થો જપ્ત કરવામાં આવેલ છે. તેમજ બાજુમાં આવેલ સરકારી પડતર જમીનની અંદર બે મોટી સુરંગ મળી આવેલી છે અને આ સુરંગની અંદર પણ મોટા પ્રમાણમાં કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન થતું હોવાનું ધ્યાને આવેલ છે. આમાં જે મજૂરો કામ કરતા હતા તે નાસી ગયેલ છે, પરંતુ એની અંદર બકેટ અને ડિટોનેટર જેવા જે એક્સપ્લોઝિવ છે એ મળી આવેલ છે. એ પણ જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.